Rajkot શહેરમાં તબીબો તેમજ વિદ્યાર્થીઓની રેલી શરૂ થઈ, જેમાં Rajkot પશ્ચિમના ધારાસભ્ય ડોક્ટર દર્શિતા શાહ પણ જોડાયા. ડોક્ટર દર્શિતા શાહે જણાવ્યું કે કલકત્તાની ઘટનાને લઈને હડતાળ પાડવામાં આવી છે, ત્યારે દર્દીઓ પરેશાન ન થાય તે માટે સુવિધા રાખવામાં આવી છે. કોલકાતામાં મમતા બેનર્જીનો પણ વિરોધ થઈ રહ્યો છે. તબીબોની સુરક્ષા માટે રેલી યોજાઈ રહી છે, ત્યારે સિવિલ હોસ્પિટલના ઇમરજન્સી વિભાગમાં સીસીટીવી ઉપલબ્ધ નહીં હોવા મામલે ધારાસભ્યને પૂછવામાં આવતા અંગે તાત્કાલિક સૂચના આપવાની તેમણે બાહેધરી આપી હતી.
બધા જ લોકોએ આજે પોતાની ઓપીડી અને ઇમરજન્સી સેવાઓ પણ બંધ રાખી છે કે આ હવે સાંખી નહીં લેવાય, આ ક્યારેય ચલાવી નહીં લેવાય અને આ બાબતે સરકારે ગંભીરતાથી આ બાબતે તરત કાર્યવાહી કરવી પડે. તમામ લોકોએ બંગાળમાં મમતા બેનર્જી સામે પણ ઉગ્ર વિરોધ નોંધાવ્યો છે, તાત્કાલિક તપાસની માંગણી કરી છે અને મહિલા રેસિડેન્ટ ડૉક્ટર ઉપર જે આ અત્યાચાર થયો છે એ બાબતે આ સખત વિરોધ કરીને સમગ્ર ડૉક્ટર આલમ આ ઘટનાની સાથે છે.